ટેરા સ્કિન અને એસ્થેટિક્સના સ્ટોર અને ક્લિનિકની અમદાવાદ ખાતે શરૂઆત સાથે ગુજરાતમાં વિસ્તરણ. ટેરાના દરેક પ્રોડક્ટ્સનું ગુજરાતમાં રાજકોટ ખાતે મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. આગામી 2 વર્ષમાં સમગ્ર ભારતમાં 100થી વધારે ક્લિનિક્સનું પ્લાન. આંતરરાષ્ટ્રીય ડિસ્ટ્રીબ્યુશન માટે યુનાઇટેડ કિંગડમ ખાતે ડિસ્ટ્રીબ્યુશન ચેનલનું ટાઈઅપ. આગામી 2 વર્ષમાં ભારતના જુદા જુદા રાજ્યોમાં 100થી વધારે ટેરા ક્લિનિક અને સ્ટોર ખોલવાની યોજના. ભારત દેશમાં અનેક પ્રકારના skin care, bathing, baby products અને વેલનેસ પ્રોડક્ટ્સને લગતી બ્રાન્ડ્સ છે, પરંતુ લક્ઝરી બ્રાન્ડ્સ અફોર્ડેબલ કિંમતમાં મળવી મુશ્કેલ બને છે.
પ્રથમ તો આપ સૌને મારા રામ રામ. આપણા રાષ્ટ્રની એક મહાન ચેતના ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની ચેતનાને વંદન કરું છું. આજે આ રાષ્ટ્રની અંદર એક નિશાન એક વિધાનનું સૂત્ર આપીને આઝાદી પછી જે ખૂબ મોટી લડાઈ લડ્યા અને જેને કારણે આજે કાશ્મીર આપણી સાથે જોડાયેલું છે, એવા પરમ શ્રદ્ધેય શ્યામાપ્રસાદ મુખર્જીને સ્મરણ કરીએ, એમના બલિદાનને યાદ કરીએ, એમની રાષ્ટ્ર પ્રત્યેની કરેલી સેવાઓને વંદન કરીએ. આજે અહીંયા ડૉક્ટર પ્રશાંત કાલાવડિયા દ્વારા એક નવું સાહસ શરૂ થઈ રહ્યું છે. હોમિયોપેથના તેઓ નિષ્ણાંત છે. વર્તમાન સમયની અંદર અને ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી મોદીજીની સરકાર બન્યા પછી, 14 પછી આપણા દેશમાં.